રામ રામ સીતારામ બધાયની. જો ખારકું પાકી ગયું ફૂલ ને એવું મધમાખી કંઈ કંટ્રોલમાં ને હુમલો કરી દીધો ખારકું માથે મધમાખી.
જોવો તા ખરી, પણ આ તો હાવા ઢગલા, આ તો આ જોવો તા,
જો હા, આમાં મધ જ ભેગ્યું કરવા આવે ગયું બધું.
આમાં જે કોક કોક ઓલ્યું થયું ને, આ જો, આ હેઠ તો જો
આમાં કે જી મેળ આવે એ કે આપણી સુહેલિયા ખાઈ જાય માણસ પેલા.
શું હોય.
તો જો
અને છે ને આ પાક્યું હાવ એનું ટાણું છે ને, અટાણ ખારીકું પાકવાનું, એટલે પાક્યું હોય ઈવ્યું ને પછી પાક્યું ફૂલ એટલે મીઠ્યું, એક તો ઈવ્યું હતું ને પછી ફૂલ પાક્યું એટલે મીઠ્યું ઈવ્યું થઈ ગયું.
ફૂલ મીઠિયું થઈ ગયું. એવું તો મધમાખી થોડાક દી થાય ને તો આ તોડે તોડે ને ઉપાડે જવાની હોય,
હાસી વાત, ઈવ્યું થઈ જાય.
એવું થઈ જાય.
હા
ને અમે જેટલી ઉતારીએ ને એટલું હાંજ થાય ને તો ઘટમાં જોઈ વેસાય જ જાય.
હા, વેસાઈ જ જાય બધું,
ગામમાં મૂકીએ સિત્તેર એંસી કિલો તો ગામમાંથી વી જાય, તો એ હાંજ પડે ને સાત વાગે ને તો પાછો ફોન આવે કે ભાઈ પૂર્યું થઈ ગયું.
પૂર્યું થઈ ગયું.
પછી હાંજે અંધારાનો કંઈ ઉતારવાનો મેળ ન હોય એટલે પછી ન ઉતારીએ, પાછી અટાણે ઉતારે નાખીને મૂકવા જાય.
હા,
ને કાલે એક અમારા સબસ્ક્રાઈબર આવ્યા હતા, એ શેઠ ઇંગ્લેન્ડથી અમારો વિડીયો જોતા નહીં, પછી અહીંયા પોરી રહ્યા પોરી આવ્યા હતા, તે સ્પેશિયલ ખારેક લેવા જ આવ્યા હતા. પણ કાલે મેં બહુ હતો ને તે વાડીએ ન આવ્યા કે વરસાદ બહુ છે ને એટલે અમારે અમે સીધા નીકળી જાય ને કંઈ કે ઓલું બંધ થઈ જાય ને પુલિયા, તો અમારાથી કે પાછું પોરબંદર નહીં નીકળાય.
વાડીએ નો આવે.
એટલે પછી હું ત્યાં પુગાડે આવ્યો હતો ખારકું એને ગામમાં ને એ પછી સીધા સીધા નીકળે ગયા. પણ હમણાં એ ખુશી થાય કે અમારા વિડીયા જોવે, બહારથી વિડીયા જોવે ને આ આવે ને એ અમને પ્રિફરન્સ દે, ખારકું લેવી હોય તો એ અમારા પાસે લેવા આવે, એટલે અમને થોડુંક પ્રાઉડ ફીલ થાય કે ના ના અમારા વિડીયા બધા જોવે હી.
હા, ને તમને જો ગમતા હોય વિડીયા તો લાઈક કરી દીજો ને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. ને હમણાં તો ઈ અમે તો આ વાટ જોતા હતા કે તમે લેવા ગામમાં ગાતા ના હતી, હમણાં ઈ કે આવી હે, પણ એ લોકો પછી વરસાદ હતો ને તે ગામમાંથી ને ગામમાંથી લઈને વ્યા ગયા.
હા પાછા વ્યા ગયા, નકર તો આ વાડીએ તો હું લેવાના હું તો એને પછી આવ્યા નહીં કે આ વરસાદ બહુ છે ને તે જો પાણી આવે ગયું ને હોટાણાને ઓલી કોરા તો અમારાથી કે પાછું નીકળાય હે નહીં.
હા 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 હા
કુંજવેલની જો પાણી પૂગે આવે ને તો પછી ત્યાંથી કુંજવેલીથી ન નીકળાય, બીજે બધેથી તો નીકળાઈ જાય, પણ કુંજવેલી પાણી આવે જાય ને તો પછી ત્યાંથી ન નીકળાય ચાર પાંચ કલાક.
હા, તો નો નીકળાય. ઈ પાછો ખતરનાક હે કુંજવેલ હે ને ઈ.
હા, કુંજવેલ હે એ બહુ ડેન્જર હે, એટલે એવા હાટું થઈને પછી મેં બહુ તાણ ન કરી કે તમે હાલો ના લો, એ હું કે આ પાણી આવે જાય ને તો આ બિસાડા બધા હલવાઈ જાય ને આખો ફેમિલી હું તું છોકરાને બધા ભેગા હું તા તો હું કાં ખોટા ખોટા જો કાંક હલવા હે ને તો બધા ભેગા બધા હેરાન થાય ભેગા, એવા હાટું પછી મેં બહુ તાણ ન કરી.
હા, ના ના, એ તો તો હેરાન થઈ જાય.
ને એ ભાઈની ખારેક જોતી હતી એટલે ત્યાં ભરત મામાને ત્યાં ઉતી, પછી ત્યાંથી ત્યાંથી લેન મેં દે દીધી.
પેલા તો આપણે બગોદરનું કઈ કહેતા હતા, પણ બગોદર પછી વરસાદ હતો તે ન પુગાણ.
મેં હું તો પછી બગોદર ન પુગાડો. હમણાં જો કંઈ બગોદરી નથી પુગાતું, રામબાઈ નથી પુગાતું, કામ મેં આવે જાય પછી હું રિસ્ક ન લા, હું નીકળ્યા જો કુંજવેલી પાણી ભરાઈ જાય ને તો હું કાં ખલવાઈ જાય.
હા
કુંજવેલી પાણી આવે જાય તો આ પારાવાળે પાણી આવે જાય પુલીએ, તો એ કંઈથી ફરે નહીં ન અવાય.
હા પુલીએ. હા
એટલે પછી હું બહુ રિસ્ક નથી લેતો. અટણ મેનું હે ને એટલે હું બહુ કંઈ બહાર નથી નીકળતો.
એ તો સારું, આપણે ત્યાંથી ઘણી વેસાઈ જાય ગામમાંથી ને ગામમાંથી.
હા, ઓડરું હે પણ એ ઓડરું વાળાને જરાક મેં ઓછો થાય ને તો હું બધાને પુગાડા દે ઓડરું વાળાની. પણ એ કાં મેનુ ઓલું હોય ને એટલે કુંજવેલ હું વટતો નથી બહુ, કે કુંજવેલ વટે જાય ને જો મેં આવે ગયો ને તો ત્યાં પાણી આવે તરત છટાછટી બોલતો અટાણે.
હા
કાં વટાણે એ જમીન ધ્રાઈ ગલ હે ને બે ત્રણ શેક ધારો પડે જાય કલાકમાં તો પૂગે આવે પાણી કુંજવેલી.
હા
એટલે હું હમણાં બહાર એવા હાટું નથી નીકળતા, જરાક મેં ઓછો થાય ને તો પછી આ ઓર્ડર હે ને ડિલિવરી વાળાને એ બધાને હું ઓર્ડર તો પુગાડી દે.
તો પછી નીકળ.
આજ જો મેળ આવે ને તો બપોર પછી હાજડિયાની જાવું, જો મેં ન આવે ને તો
હાજડિયારી એક દી તમે ગયા હતા ને પાછા હે?
હાજડિયાની પાછો ભાઈ ભાઈનો કાલુનો ઓર્ડર છે, કાલે જ એને દેવા જાવું તું, પણ કાલે મેં બહુ આવે ગયો ને એમાં પછી કાલે હું ન નીકળ્યો.
હા હા
અમારે અહીંયા બે બહુ મેં થઈ જાય તો માર્ગમાંથી ન નીકળાય, પછી અમારે માર્ગ આવે જાય તો બે ત્રણ કલાક ન નીકળાય એવું હે.
હા અમારે આવે છે માર્ગમાં પાણી.
વરસાદ પાણીનું જો આથી નાથી ચાલુ હે, કંઈ નીકળાતું ને. એ જો આજ બપોર પછી મેં ન આવે ને તો ધીરે ધીરે વર પાછું ચાલુ કરીએ.
હા હાલો એ તો ઉતારવા માંડીએ ને.
હમ આખણી હા આથી નાથી આકણી આ ડોલ ભરાતા કાં વાર લાગે, રૂહાટી લેતી આવે ઊંસી ડોલ.
એ ફૂલ પાકે ગયું ને એટલે કાંઈ ભરાઈ જાય.
હમ
એક જ લૂંગમાંથી એક બે લૂંગું ફરીએ તો ડોલ ભરાઈ જાય.
ટાઈગર યો આઈનો કાંક નીકળે ગો કિન્યો ગો હોય
હા કીનો નીકળ્યો યા ઘણી આવી ગયો થોડી
ઈ ડેલા બંધ ઉતા ટેપે નીકળ્યો.
તો આખો ડેલો ટેપી ગયો.
ઓલ્યો આઈ આઈને ડ્રમ પાસે ટેપે જાય બંડી.
હા હા
અમે આકોર આવતા હતા ને તાર દેખતો હતો ઈ ટેપે ને આવ્યો ઈ.
હા
પછી અમને ખબર હતા કે આકણે આવવાનો હે ટેપે.
હા
એ આવ્યો પછી જ્યાં આઈ ગયો એના એરિયામાં ઘૂમરો મારવા.
હા હા
આકને જો કોક વાહે થયું ને તો હોડ બોલતી આવી. જો બે ડોલ ભરાઈ ગયું ને હવે અમે માંડવીમાં નિરીક્ષણ કરવા આવ્યા.
અહીં તો ભર્યું છે ડોલું બે ભરે ને લેગા ને.
એ પેકિંગ છે ને લગભગ તો ગામમાં મૂકી આવ્યા છે.
હા
આ બે આપણે બપોર પછી કામ કરવાનું છે આગળ, એના માથે આધાર રાખીએ.
હમ
ગામમાં ઘટીએ તો ગામમાં મૂકી દઈશું, નકર પછી જો મેં નહીં હોય ને તો હાજડિયાની જવા દઈશું. જો હું માંડવી દેખાડા તમને પાસેથી અમારી.
હવે છે ને બહુ કોક કોક હે નેદ બહુ નેદ નેદ ન
હમ નેદ નેદ જરાય.
એ દાડો એટલે હું
જો આ હે ને આ કોક કોક બલુનિયામાં પડે ગો ને એ પાછો લાગે ગો, બાકી કઈ બહુ નેદ નેદ.
હમ
જો અહીં કોક કોક હે હે મુરું એ તો પાછો પડે જાય બલુનિયા ઓલે આખ્યું ને એટલે.
કોક કોક ઓલો હે મુરું હે. હમ હા
જો
ને આમાં કામ એકદમ મેં થયો તે તો ખેતર વવાણું નતું ને તે તો પાછું ઉગે ગયું તું બધું ખડ.
તે તો બધું ખડ ઉગે ગયું તું. હા આમાં હે ને
તે પછી
અધ બહેરો મેં થયો હતો ને તે પાણી નહોતું પી ગયું ધડે, તે વાવ્યું નહોતું.
હા ચડે ન.
આમાં ખાતર નાખ્યું હતું ને ખાતરમાં બહુ આવ્યો હતો કવાડિયો, તેમાં મલક ઉગે પડ્યો હતો કવાડિયો.
હા
પણ પાછી વરાપ દીધી ને એમાં રપટો આકે દીધો તો બધું ખડનું પૂરું થઈ ગયું. ખડ બહુ શું હે હવે આજુ ખરે છે ને ખાલી હે મોરું જ છે, બાકી કંઈ નહીં.
હે મુરું હે. હા
ચાર આ હે મોરું હે.
પેલે કોક કોક હે પછી
જય આવ્યો ટેપેન, જય આવ્યો.
દેલો ટપે ના આવે.
હા દેલો ટેપેન આવ્યો જા.
હા તું બટકા તો પેલી વસૂલ બટકા જ ભરવાનું કરે. હા બટકા મતલબ કઈ મોંમાં લેવાનું, કઈ બટકો કે ન ભરે, બટકા ન ભરે, ખાલી અહીં મોંમાં જાવ અહીં અહીં કઈ મન થયું ધીરે ધીરે દાંત ઓલી કરે.
એ ટાઈગર મોંમાં લેવાનો જે બટકા ન ભરે, મોંમાં હાથ લે. જા જા કાંથી ટેપેન આવ્યો? ઓય કે કોઈ હે કોઈ હે કાંથી ટેપેન આવ્યો તું?
દેલો
હમ
દેલો.
જેની જીવું થઈ ગયું મોવાણું જો લે કેવડ્યું હે
હમ એ જરા જરા ભીં વ્યાણે તે દૂધ ને જરા તે ઠાવ કરી ને કે વેશમાં તો હા વાઈ થઈ ગયો તો હમણાં તો રોટલી રોટલો ને જાડું મોટું ખાય ને દૂધ કે સાય દહીં કે સાય કે કઈ ન બહુ જડતું.
હે દૂધ
સાય તો જડતી પણ સાય પીતો ને.
સાય નો ભાઈ તો એ રખડવા માથેથી કાં ઊંચું આવે, રખડવામાં અડધું ધીણું બરે જાય. એ હાથ પકડે ને આપણે કહે કે હાથ ફેરાય મણે, જ્યાં હાથ ફેરવીએ તો જવું ઉભે જાય છાનો મનો જવું ભેગો દે ઈ નહીં આય દે, હા દે દે, હા બસ ઈ બસ દે પાછો દે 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 ઈ નહીં પગ દે, હા દે હરખો દે ને.
હમ તો હવારે ઈ જ કરતો હતો. પગ દે પાછો એનો સેટ છે.
બટકો ભરવાનું મન થઈ જાય. ક્યાં કેવડો થયો, આવડ્યો થયો હજે આ સુધી પૂગીએ.
હે હજે વધીએ, હજે વરસ નથી થયું ને.
હા હજે હજે મોટો થાય, હજે વરસ દીનો નથી થયો, દોઢ બે વરસ સુધી વધે.
હે તો હજે તો આ વધવાનો.
કે મોટો થાય હજે તો. એની માં કેવડી હતી.
હમ
હાલે કે રાય આવું ને કે રખડવા જાવું? હાલ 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 આવતો રે.
પૂછડી તો જોઈ હાલો, એક મણે ચડાવો ને એક તમે લઈ લી. એટલે છોકરે સંપલ નાખ્યું કે એનું સંપલ એનું.
સંપલ કાંક આમાં કાંક જ નહીં એ ચડે જાય. એની સંપલ પહેરવું જ ને તરત ઈ ના ને કેતો નકર તરત કીએ.
એ સંપલ પહેર્યા પણ કાદુ સોટ્યો ભાઈ થી ઉપડ્યા નહીં, એક કઈ જણ કીનો નાખી દીધો, ઘા કરી દીધો.
હા, પછી ખીજમાં નાખી દીધું, ખીજ છડીને પોતાની નાખી દીધું.
હા હા
એવા હાટું ને કેતો એવું કાં નાખ્યું ને.
હા, જવાબ નથી દેતો, ઘા નાખ્યું નહીં.
હા હા, એને ખબર હે પણ ને કેવું એને. હાલ હાલ સડાવ દે થોડે. જો આ બદામ જડી બે, આ સફેદ બદામ હે, અને અમે દુબઈની બદામ કહીએ. ચારે જો આની સાઈઝ તો જુઓ, સુપર. આ સફેદ હે, લાલ ને હજી આવી જ સાઈઝમાં એક લાલ બદામી આવે, પણ એનો ઠરિયો કંઈથી જડતો નથી. ઠરિયો જડે જાય ને તો એ વાવવી. આ તો બહુ સારી બદામ હે, બહુ મજા આવે આની તો ખાવાની, સુપર હે.
આજે પણ છે ને બપોર પછી જવો અટાણે મેં ચાલુ થઈ ગયો. સવારમાં ગરમી તો ઉતી જ, કાલે આવ્યો તો ને અટાણે પણ જવો આ ચાલુ થઈ ગયો. મેં ધીરે ધીરે ચાલુ જ છે. જો મેં ચાલુ થઈ ગયો તો પણ જઈના પપ્પા છે ને બે ડોલ ઉતારે આવા એટલું ને આ એટલું ચા તૈયાર થઈ ગયા. એ કે હામરું હમ આ કારું કારું દેખાય, આ જરાક દેખાય. હા,
એ હું ક્યાં હાજરિયારી દેવા, હાજરિયારી વાળા ભાઈને બે ત્રણ દી થયા ફોન આવે કે દેવા જાય.
ખાય છે. હા
કુણવદર વાળાના હોઢાણા વાળાના આવે, પણ આ મેં ચાલુ થઈ ગયો ને એમાં ઉતરી નહીં ને કઈ એણી આજ પુગાડે દે,
હા હા, આજ આ એક ત્રણ ચાર ગામ લઈ લેવા હતા.
આજ પુગાડ દેવી હતી, પણ આજ હાજરિયારી વાળાને જ ઉતરી, ઓલા બે રેગા એ એણી કાલે પુગાડ દે.
હા, ફણી ફણી ગાં જવાનું ચાલુ જ છે.
ફાઈન ફાઈન ચાલુ થાય છે.
આ રેનકોટ પહેરી લીધો ને.
હા, ઓલા ડેલો જરાક ખુલ્લો ન હોય તો ખોલી જતા કે
હા, પકડાઈ ઓલી આ કઈ પકડવું છે હે.
એ તો હું આજ ને આજ ચડાવેલું,
હા, તો લ્યો ખોલે આમાં બંધ અહીંયા તો
આડો પાણો મૂકી દીધું તો તો મોરડાવેલા.
એ આ ફણી ફણી આવે. સાડા ચાર વાગ્યા. ઢોરનું તો બાકી હે, પણ ફણી ફણી થાય કે આવે તે બંધ થઈ જાય ને તો પછી કંઈક કરીએ, નકર તો આગળ ભીંજાઈ જાય એવું થાય. પછી મન નથી થતું જવાનું. ભીહું ને નાખવાનું હોય ને વાહિંદા નાખવાના હે, બીજું તો ના કઈ નાખવાનું કામ હે કે મગોટું નાખીએ ને તો એક અંદરની ગમાણીમાં ન ભીંજાય, બાકી તો ભીંજાઈ જાય. ઈ હાટું હું નાખવા ન જતી કે રોગું મગોટું છે ને ભીંજાઈ જાય, એમાં ખવા હે નહીં.
રોગો બગડી જાય છે, જરાક બંધ થાય ને તો પછી મગોટું નાખા ને. જરા કેમેરામાં પાણી પી જરા લુવે નાખા. હાલો ધ્યાન રાખે નાખજો. માર્ગમાં તો ઘાઈ પાણી આવે છે. મેં તો જરાક ઓલું થાય ને તો પછી નાખા ભીહું નહીં ને વાહિદા તો એમાં ધોવાણા હે કે ધોવાઈ ગયા હે ને કાં થયો અહીંયા કશકાણ ઓછો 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 મેં આવે ને તો એવા બંધ થાય ને તો પછી કરા કામકાજ નહીં બંધ થઈ જાય. નકર તો રગો મગોટો ભીંજાઈ જાય, કાં નાખવાનું કઈ મતલબ નહીં.
જો હું આવ્યો આ હાજરિયારી દેવા. જો આ બધાય ભાઈ આપણી જ ખારેક ખાય ને અટાણે જો સાલું મેં હું તનું દેવા આવ્યો, પુગાડવા આવ્યો ને કઈ નક્કી નહોતું કેટલી લેવાની હે. એટલે હું તો એને મારી રીતની ભરે ને આવ્યો, પછી આખે આખે ઉપડે જાય આખી.
અરે ખાઈ તો કાયમ કાયમ ઉપડ્યા રાખીએ, મજા કરીને તું તારે એક કઈ તારો ઓર્ડર દીધા વગર રહ્યા.
ના ના, એ તમારો તો કાયમ ઓર્ડર હોય જ.
શાક તો આરે અમારે શાકે લે નહીં.